तुझको चढ़ाऊं कलेवा, तेरे चरण में कर दूं अर्पण भोले मैं अपना।
महादेव शंभो मेरे भोलेनाथ की जय। हर हर महादेव शंभो काशी विश्वनाथ की जय।
હેલો ગાઈસ, જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા બ્લોગમાં. મિત્રો, જો તમે આજનો સવારનો સુંદર મજાનો દ્રશ્ય જોયું અને સાથે સાથે જ પ્રતીક અમારો આજે આવી ગયો છે cycle લઈને, તમે જોઈ શકો છો. તો એને ઈચ્છા હતી આજે cycle ચલાવવાની, તો જો મારી આગળ આગળ જઈને cycle ફટાફટ ચલાવી રહ્યો છે. અહીંયા આપણે ડ્રિફ્ટને એના સીન લેવાના હતા મોર્નિંગના, પણ cycle ના પાછળના વ્હીલમાં પંચર હોવાના કારણે હવા નીકળી ગઈ છે. ચાર પાંચ કિલોમીટર મારી સાથે cycle ચલાવી છે, એને પણ મજા આવી છે. ચલો આપણે જઈને પૂછીએ કે એને કેવું લાગે છે, બરાબર? તો આપણી સામે હવે આવી રહ્યો છે, તો આપણે એને પૂછીએ. પ્રતીક, એને કૂતરાઓની બહુ બીક લાગે. કૂતરા રે ને, કૂતરાઓની બહુ બીક લાગે. જો આ જ્યાં અહીંયા એના કૂતરાઓ જ છે. ઠીક છે મિત્રો, તો સવાર સવારમાં મોર્નિંગમાં મસ્ત શરૂઆત થઈ ગઈ છે આપણા બ્લોગની. અને હવે જોઈએ શું કહે છે. તો સવાર સવાર ચાલવા જઈ મજા આવી cycle લઈને?
મજા આવી, મજા આવી.
હે મજા આવી? ઊભો રે ઘડીક. તો હવે કાલ આવવાનું હે,
કાલ ઉઠું તો મારા
છ વાગે ઉઠી જવાનું. છ વાગે ઉઠી જઈએ તો મેરા આવે. તો પાણીની તરસ લાગી છે નહીં? કેવી લાગી?
બહુ.
તો જવા દે, હાલો તાણ ફટાફટ. જોઈ લો મિત્રો, આજનો મજા આવી છે એને. અને સૂર્યનારાયણ દાદાની જય સાથે આજના બ્લોગ શરૂઆત કરી દીધો છે આપણે અહીંયાથી જ. સાઉન્ડ થોડો આવતો હશે, પણ ચલો મિત્રો ઠીક છે, મળીએ ઘરે જઈને. ચિંતનાના એની મમ્મી છે, શું કરે છે જોઈએ. ચાલો મિત્રો,
સાત વાગી ગયા છે ને અત્યારે પપ્પા જો ચાલીને આવી ગયા છે. તો અહીંયા આપણે ચા ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આજે છે પૌવા અને તરેલી રોટલી, બરાબર ને? અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે અહીંયા જો ચા નાસ્તો આવી ગયો છે. તો પપ્પા અને પ્રતીક બે ગયા હતા ચાલવા. પ્રતીક ગયો તો cycle લઈને, આપણે હતા ઘરે હુતા હતા, આપણને બધું ન ફાવે. તો જો અત્યારે નાઈ રહ્યો છે અને આપણે કરવાનો છે ચા નાસ્તો. ચલો તો ચા નાસ્તો કરી લઈએ. આ જો પ્રતીક નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે અને આપણે નાવાનું નથી, આપણે નથી નાવાનું.
હાલો જો તો હવે કાલ
પેલા ટી શર્ટ તો પહેર પણ કાઢ નાખી દે.
કાલ હું જઈશ, બરાબર ને?
હમ
કાલ તાર નહીં જવાનું, બરાબર?
હમ
તો ચલો.
રેડી.
હમ બોલો.
તો કઈ જો સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ ના તૈયાર થઈ ગયા. પ્રતિકને હું ચાલીને આવી જાય ને અમારા હોમ મિનિસ્ટર બેસી ગયા, ચા પાલો ભરીને ચા લઈને. અમાર બધા
હમ
હું આધું પહેરજો બાબુ.
અમાર બાબુ એવું વાંધો પહેર્યું, બાબુ બાબુને ઊંધા પહેર્યા.
અલ્યા બાબુડો બોખો.
ઠીક છે મિત્રો, તો જો આવું છે આજનું સવાર સવારનું આપણું ચા નાસ્તો કરી લઈએ ફટાફટ.
હમ
અને જય ગેથરા, જય માતા પિતા.
જે બોલે જમા દાદી જગતરા જમા પિતા.
સો ગાઈસ, તો વાગી ગયા છે પોણા આઠ, થઈ ગયો છે અમારો ઓફિસ જવાનો ટાઈમ.
અને કાલ આવું
અને અમારો ભગો જો તૈયાર થઈ ગયો નાહવા માટે, અને જગ્યાએ તો નહીં જ લીધું હે. બોલ બોલ લઈને અત્યારે cycle આટા બાટા મારે રેડી.
બાથરૂમ બંધ કરજે ને.
હવે બહુ આટા ના મારતો પણ તડકામાં. ઠીક છે, ચલો મિત્રો મળીએ સાંજે, બને રહો બ્લોગમાં એન્ડ સુધી.
બાકી
થઈ ગયા છે પોણા આઠ અને આજે તો ખૂબ જ લેટ થઈ ગયું છે અમારે. જો મોબાઈલ બંધ થતો જ નહીં એનો, ખાતી વખતે પીતી વખતે એને ના પાડેલી પણ મોબાઈલ ચાલુ જ ચાલુ ને ચાલુ. તો જો ફેમિલી બધી બેસી છે જમવા માટે. તો આજે તો ખૂબ લેટ થઈ ગયું અને હું પણ ઓફિસથી લેટ આવેલો અને વ્લોગ પણ એડિટ કરવાનો રહી ગયેલો. તો મિત્રો આજનો અમારો ત્રણ તારીખનો વ્લોગ ખૂબ જ લેટ આવશે.
શાક રોટલી કર.
લાયેલી કેરીયું, પછી ટીંડોળાનું શાક, કાકડી અને ભગા. કેવું છે આજનો દિવસ, કેવો રહ્યો તમારો?
ખાઈ હાથે વાળો.
હમ ગામડા કરતાં સારું કે ના સારું?
મસ્ત. ના હોય.
ચમ શું થાય?
પિયુષ તો
હા તો રખડવા પિયુષ તો આજે આવી ગયો નહીં, પિયુષને આજ બ્લોગમાં લેવાનો રહી ગયો આપણે.
એને કેટલી યાદ આવી રોવાનું
એવું? અને પિયુષ ચેવો તો રોતો હતો?
એમ કે હા
આ રોયો તો કે ઘરે?
હા કણ એમ કે ને કરવા માંડો.
હા એમ. તો મિત્રો આજે એક નવી વાત જાણે છે, પિયુષ બી આજે ગામડેથી ઘરે આવી ગયો ને તો અહીંયા ના રોયો, પણ આ એને એટલી એના દાદા દાદીની યાદ આવી ને તો હીબકે ને હીબકે રોવા માંડ્યો. ત્રણ ચાર વાર તો વિડીયો કોલ કર્યો, ફોન કર્યો, પણ વાત ના કરી શકે.
બે વાર ફોન કર્યો.
બોલો. તો આ છે એક દાદા દાદીનો પ્રેમ.
બધા અત્યારે હવે કોઈ નહીં.
ઓ બધા તારે સબ
હમ નહીં કે આવી ગયું.
હા
નહીં કે સારું કહેવાય.
હવે કોઈ નહીં.
લ્યો ચલો મિત્રો, તો આજે પાપડ એડ થઈ ગયા છે, કાલે લાયેલા અમે લિજ્જત પાપડ. જો ફર્સ્ટ ક્લાસ જમવાનું તૈયાર છે ફેમિલી સાથે.
મને તો ભાવતા બરેલા હોય.
ચલો મોજ કરીએ, જમી લઈએ. તો બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. પાંચ દસ મિનિટ લેશું આના પછી, પછી આપણે આ બ્લોગનો એન્ડ કરીશું. મળીએ થોડી વારમાં.
કોઈ પીવો એવા નહીં તમે.
તો મિત્રો આજ ગુલ ગુલ્ફી સાથે આજના બ્લોગનો આપણે અહીંયા જઈને કરીશું.
બધાને હા આજો હેરાન કરીને તમે તો ખાવ ખાવ પણ બીજાને હેરાન કરે એવા હો કઈ.
મળીએ આવનાર બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, ઢોમ.